કોઈ વહતડીના કાંઠાની કે કોઈ રેહમિયાના ભેડાની કે કોઈ કડીના કોટની કે અને કોઈ મંગલપુરના ઢોરાની કે, મેલડી વિશ્વમાં એક જ છે. પછી જેવો તમારો ભાવ, જેવો પ્રેમ અને જેવો શ્રદ્ધા, આ શ્રદ્ધા છે તો બધું છે, નકર કાંઈ નથી. પણ કેવી માં આ ભોરુડા ભરવાડની વાત અહીં હાજરી છે ને બાપ, બહુ આઘે નહીં પણ નજીક આજની તારીખમાં આવો કળયુગ છે, છતાંય ખાતરી કરવી જજો, આઘે નહીં, આ માલણપુર રાણપુરની બાજુમાં. હા, જોકે યુટ્યુબ ઉપર મારો વાર્તાનો ભાગ છે, બધા જાણતા જોઈ જ હોય. એકવી એકવી વરા વિયા ગયેલા છતાં આમ કરીને આમ ભોરુડા ભરવાડા આમ દાણો આપ્યો કે લે દીકરી, દુનિયામાં તારા કોઈ આહુડા ન લુખે ને એના હું માલધારીની મેલડી લુખી નાખું બાપ. હા હા હા. પણ આખા ગામમાં જે કાયમ ભુવા દાણા જોતા ને બંધણા વાયણા ને વાળતા ને એ બધા ભુવાએ આમ બટન ખોલીને બાયું સડાવી હોય. એક પરદેશી ભરવાડ અને આપણા ગામમાંથી જહ લઈને વ્યો જાય, ફરતા આમ ગોઠવાઈ ગયા. કોણ બોલે? હું એક પરદેશી માલધારીની મેલડી બોલું છું. બોલ, હું મેલડી તારે કેવું છે? કે બાપ હું બીજું તો કાંઈ નથી કહેતી, પણ એક અબળા દીકરીએ મારા ખોળામાં, મેલડીના ખોળામાં મારી દીકરીનું માથું પડે અને જો એને માથે હાથ ન મેકું તો હું દેવ મટીને ડાકણ બની જાઉં બાપ. હે, કદાચ મરદ મુછાળો હોય ને હાથ મેકતા વાર લાગે, પણ અબળાનું આહુડું મારી સુંદડીના શેડાને ભીંજવે એ પહેલા જો એને ખમા ન કહું તો મને મેલડીને માને કોણ બાપ? લે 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 દીકરી ખોળો પાછળ લે બાપ, તારું જે દુઃખ હોય એનો પિયાલો કરી ન પી જાવ તો હું મેલડી તારા દુઃખને પીવું ક્યારે બાપ? ખાઈ જા દાણા, દાણા ખાઈ જા ને તારા પેટમાં જે વાત પડી હોય ને એને પૂરી ન કરી દઉં તો હું મેલડી નહીં બાપ. પણ ઓલા કાયમ દાણા જોતા એને એટલું કીધું કે મેલડી બોલ તો વિચારીને બોલજે, કે મારે મેલડીને વિચારવાનું ન હોય. દુનિયા વિચારે, જો હું મેલડી વિચારું તો મને કોઈ દેવ ન કે બાપ, હું મેલડી કોઈ દી ન વિચારું. તો મારી સાંભળ, 21 વર્ષના વાણા વાઈ ગયા, એના ખોળે મીઠું થૂક દીકરી દીકરો કાંઈ નથી. એ કોઈ પંચને નથી જોવાનું, મારી મેલડીને જોવાનું છે. ખાઈ જા દીકરી દાણો, કે મારી દાણા ખાઈ જાય એનો ટેમ કે 9 મહિના 13 દી, અને મારી 9 મહિના 13 દી આ દાણાનો ઉગાવો ન થાય, આ તો પરદેશી છે, કાલે વાંઠ લઈને ગયો જાય, અને ક્યાં ગોતવા જાવી? પણ જીતુભા મેલડી એમ કીધું કે જાઓ, મારી મેલડીનો તમને બીજો બોલ છે. 9 મહિના 15 દી સુધી આ મારો ભોરડો ભરવાડા ગામનો ઝાપો મેકીને નહીં જાય, હું મેલડી બોલું છું. કે મારી 9 મહિના 15 દી રે એને અમને કોઈ વાંધો નથી, જમીન જાંગીર બોળું છે, માલ ઢોર સરશે ને મજા કરશે, પણ માતા આ દીકરો થાય એની કોઈ એંધાણી તું મેલડી આપે?
કે હા, તો દે માં એઠાણી દે જોઈ. કે સાંભળો, આખા માલણપુર ગામ એક કાને થઈ જાઓ. દુનિયાની માલપા 20 વર્ષથી માંડીને કદાચ 80-80 વર્ષની ડોસીઓને દીકરા આપે એવા તો હજાર માતાજીના દાખલા પડ્યા છે. પણ આ 21 વર્ષના વાણા વાઈ ગયા, ઝાડ કદાચ હુકાઈ ગયું છે અને એને હું મેલડી લીલા કુપડા ફોડી દઉં કે મારી ઈ બરોબર, પણ એની કઈ એંધાણી દીકરાને કોઈ નિશાન કે આ દુનિયાની દેવી આપે, કોઈને ગાલે લાખવું હોય, કોઈને ભુજાએ હોય, કોઈને જાંગ ઉપર હોય, કોઈને પેટ ઉપર હોય, કોઈને વાહામાં હોય, પણ હું મેલડી આપું ને બાપ, દીકરીના ઉદરમાંથી બાળક જન્મે જો દાઢી હોતો આપું તેમ માનજો કે મેં મેલડી આપ્યો. એ આ મારી માલધારીની મેલડી. હા, અરે બાપ, જ્યારે દાઢી હોતો દીકરો આપે આવી બળુકી માતાયું જ્યાં જ્યાં બેઠ્યું હોય, હે પણ મેલડી ક્યારે કામ કરે? દાણા દેતા પેલા હામન તેમ પછી વાર પૂછો તો નહીં, પણ મેલડી કે મારા નામની પાટ માથે દોઢ પડી જાય અને જો ભલા માણસ જમીનમાં ખીલા નો ધરબી દઉં તારી મેલડી નહીં. આ વિશ્વાસ એ બાપા.